કે દૂસનો હે ને પેલો વેલો આ મોટો ગુમલો આવ્યો, આપણે એક લઈ લીધો પેલવો, એક ગુમલો ને એક પાપલેટ.
તો ફેમિલી મચ્છી લઈને ધીમે ધીમે હેલા રહી અને આમ તો પગી જાઉં. પગવામાં આવ્યા હતા કાજલ તો કેવલ ને તે હવળે હવળે ઘણા જીવે.
ઓલાને પાલો બે.
દસ પાલવા છે આમાં, ઝીણી ઝીણી પાલવી છે, મોટા પાલવાય નથી આવતા ગાઈસ.
સાહેબને જો એક પાપલેટનું માથું ખાવાનું હોય, પછી આવી રીતના આફોડવા અને પાલવાનું આફોડું ખાવાનું હોય.
આ ફોડવું ન ખાવું, આમાં કાંટા વધારે.
હા,
હેલો ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે, મજામાં રહેવાનું. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે જઈએ છીએ મસબાનું શાક લેવા ફરી વાર. અને આજમાં હું શાક હોય કઈ ખબર નથી. એક મસબો જલો તો ત્રણ મસબો ઓલરેડી બંધ છે. લે જોવો લ્યો તમે જોયો ગાઈસ. અને મારે કેવલ ને મારા બાજુ અહીંયા રમે સીંડે તડીકા, અને નેન્સી બેન અહીંયા હેલા જો. હા લે એ બાપા લે, મજા આવી ગઈ ને? વાહ. તો એવું બધું છે. અને જાય ડાયરેક્ટ મસબે, એટલે કે મસબે નહીં પણ કોળમાં મચ્છી લેવા. અને હું ઉતારે હું શાક છે મને ખબર નથી, જાવ પછી ખબર પડે. હાલો હે એક બકડિયું શાક છે. હવે કઈક કહે છે અરજીભાઈ એક બકડિયું શાક છે એમ, પણ સમજાણું નહીં, ના જાય. હવે કેવા શાક ઉતારે કઈ ખબર નથી. અને અહીંયા બધા બેઠા છે આવડા, અને મસબાવાળા મારા બેટા આવતા નથી. હવે જીવા આવે ને એવા તમને બતાવી, નકર પછી હવે શું કહેવાય કે મારા હાથમાં તો કઈ છે નહીં. ટીક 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 હાલવા મળું લઈને વી એવું. હે શું કેવું તમારે બધા? ચલો ફેમિલી, તો મચ્છી લઈને હલાવે છે, તમે જોઈ શકતા છો.
જો એલા વાતું ને કર્યું, જલ્દી ખેંચો જલ્દી ખેંચો રે, કે જલ્દી ખેંચો જલ્દી ખેંચો રે. જાનિયા ડોવાય છે, જાનડિયું ડોવાય છે, જલ્દી ખેંચો જલ્દી ખેંચો રે, કે મચ્છીને તમે જલ્દી લાવો રે. કેમ પણ આપણું ગીત કેમ કહે છે, જાનિયા ને જાનડિયું આવી ગયું. હું જાન્યો ને આવડી જાનડિયું, આવડા મચ્છીવાળા કોચ તરીકે. કેમ પણ આપણો પ્લાન હે ગાઈસ. તો ફેમિલી આવડાને મચ્છી લઈને આવી જવા દઈ અને પછી તમને બતાવીએ, કેમ કે અહીં તો દૂર છે યાર. એ આ ફાયદા લ્યો, બરફનો ખાંગડો લઈને આવડા બોલો. એ એ એ એ એ એ બોલા પકડ દે, આગળ પડી નો જા ભાઈ. શાક લ્યો ગાઈસ, આખી રાતનું જો આવડા એક આખી રાતનું આવ્યા ભાઈ, બે ડબ્બી આવી અને એટલું શાક આવ્યું. લ્યો
હાલો આવી ચાલો. આ તમારો સાથ આવજો.
શાક કઈ આવતું નથી ગાઈસ.
તમે ગાઈસ રેવાય ગયો.
દસ પાયલવા આવ્યા આખી રાતના, દસ પાયલવા આવ્યા તો એ સારું લાગ્યું આવડે કે દસ આવી જેમ તો શું, નકર દસ હું કાંઈ આવતું નતું.
હા.
ઓહો એ મેં કે પાપલેટ ઝીણી એવી. તો ચાલો શાક લઈને ભાગીએ ઘરે. તો ફેમિલી મચ્છી લઈને ધીમે ધીમે હેલા રહી અને આમ તો પગી જાઉં. પગવામાં આવ્યા હતા કાજલ તો કેવલને તેડીને હમી આવી. તો થાય તો થાય તગાર ઉતારવા જવી. અને શું કહેવાય કે યાર વહેલા હેરા આવી તો બે ફાંકા તો મારત, તો તમારા બધાના દિલ ગાર્ડન ગાર્ડન કરી દેત. કેમ કે બોલે પીડમાં ને ખતરનાક હોવાય. હાસી વાત કીધું, પેલા બોલતી નહોતી, હું બોલાવવા કેટલી કોશિશ કરતો, બોલ જરીક ફાસ્ટ બોલ, આમ કે તેમ કે, હવે બોલી. હવે તો પ્લાન કેમ ઉડે એમ ઉડી જાય, ગમ બોલતી બોલતી જાય ચમચમાટ. અને મચ્છી લઈને જો પગી ગયા.
કાલે ફોન લાગતો બંધ થયો કે લાગે નહીં? તો એ ફોન કોઈ શું કહેવાય?
એટલે જીવ તો ખાગો આવ્યો. હલે તેલી દાદા
હલા ઓલા ઓલા ઠલો
ઓલો ઓલો હેઠો પડ્યો બાય.
એ હલ્લે
ઓલો હે તે એ પછી પેલા ઓલો કે મેં કીધું ઊંધો કર્યો, ઊંધો ફટફટ ફટફટ કેમ ન કર્યો? હવે ઠેકડા નો મેં આગળ પડી જાય ને એવા ફફડાટી બોલાવી.
એને હેઠે
તો
ઓલાને પાલો એટલે
ઓલો નો પાલો ઓલો એ કાઢો બહાર.
હવળે હવળે તો ઘણા
બે.
મોટો તમારે થઈ ગયો.
જીવે.
બધી છેલ્લા નાખો ઓલા મારી હેઠે.
હા શીશી શીશી છે કઈ?
આ પાલો ના મળી જાય.
શીશી લેવું છે કોઈને? હા આવી રીતના હિંગાળા છે, મગરા છે, આવી રીતનું શાક છે ભાઈ.
લે મગરો કઈ કાઢો મગરો. કોનો
જુઓ હા આજ મોટો ગુમલો કેદુનો આવ્યો છે, જોવા મળ્યો છે એટલે કે આવ્યો પણ જુઓ સરસ.
લાડો. પાલો.
લો
પાલવા કાઢે બહાર, પાલવા કાઢ, પાલવા દસ છે.
દસ પાલવા છે આમાં, ઝીણી ઝીણી પાલવી છે, મોટા પાલવા નથી આવતા ગાઈસ.
મગરો કાઢ લે.
હાલો તો આવી રીતનું શાક એ આવ્યું, એટલું અહીંયા આવ્યું. કઈ શાક આવ્યું કઈ શાક આવ્યું?
તમે લેવા ગયેલા હતા, તમને ખબર હોય, મને થોડી ખબર છે.
એટલું એવું જોઈએ સાના મને હાલો થઈ ગયું.
તો ફેમિલી મસબા આવી ગયો છે, શાક આવી ગયું ને આપણે તો શાક બનાવવા માટે એટલી વસ્તુ લઈને આવ્યા છે. જોઈ શકતા છો, એક લીધો છે આપણે લીલો ગુમલો. ગુમલો ત્યાં કે દિવસનો હે ને પેલો વેલો આ મોટો ગુમલો આવ્યો, આપણે એક લઈ લીધો પેલો એક ગુમલો ને એક પાપલેટ, ત્રણ પાલવો પાલવો.
પેલવો નહીં, પાલવો. હા હા તો ફેમિલી તમે જોઈ શકતા છો, આ છે પાલવો, આ છે પાપલેટ અને આ છે લીલો ગુમલો. તો આનું મિક્સ રેસીપી બનાવવાની છે અમારે. મસ્ત અને સુંદર શાક બનશે. મિક્સ હોય કે તો મજા આવે ગુમલાનો સ્વાદ.
હા, અમારે સાજી ભાગે છે ને આ બધી આ ત્રણ વસ્તુ ભેગું જ ખાવાનું કે છે.
હા, એલા ભૂંગળીએ બહુ કર્યા પાણી પણ કારક વધારે આવે કારક વયું જાય ને એવું શાક કરે. બાકી શાક રિપેરિંગ થઈ જાય પછી તમને બતાવું. હા,
હા, આપણા સાહેબ ઓલું શાકનું કટિંગ થઈ ગયું છે.
સાહેબનું કટિંગ કરી લેખું ને તમે નો રહેવા જો કઈ સાહેબનું કટિંગ કરી નાખે આવડા.
તો આપણા શાકનું કટિંગ થઈ ગયું છે મસ્ત મસ્ત. આમ જો મેં આવી રીતનું કટિંગ કર્યું છે, જેવો આમાં છે અંદર સારો પાલવામાં, કેમ કે આ તો અમારે ખાવાનું જ હોય કા સાહેબ.
હમ હમ પાલવાનો સારો ખાઈ બહુ બહુ ગમે એમને, એટલે કે સારો ન હોય પણ કલેજી હોય એનો સારો હોય તો કાઢ નાખવાનો હોય, પીતું હોય કાઢ નાખવાનો હોય, નકર પીતું રહી ગયું ને તો તેને કડવું થઈ જાય.
ઘણા ન ખાતા હોય, ઘણા ખાતા હોય એવું હોય. અને ગુમલો જો ઈંડા વાળો છે,
ગુમલો ઈંડા વાળો છે, ગુમલાના
મસ્ત જોરદાર ઈંડા છે હો.
ફોડવામાં ઈંડા છે અંદર રહી જાય એટલે એ સડે એવા કડક છે, મસ્ત ઈંડ વાળો ગુમલો હતો. આવી રીતનું શાક છે. અને હવે ડુંગળી, ટમેટા, લીલા મરચાં, લીલી હળદર, લીલી કોથમરી, લીલું મરચું, લીલું આદુ, જી જડે ને એ બધું લીલું લીલું હોય એ નાખી દેવાનું. રેસીપી બને. આમ જુઓ, ખાતા રહી જાવ તમે, મોઢામાં અત્યારથી પાણી આવવા માંડ્યું. હવે જલ્દી તું બનાવી નાખ, હવે રેવાય નહીં.
હાલો તો બનાવી નાખીએ હવે ફટાફટ.
ઓકે, બની જાય ને જમવા બેસીને તેવા તમને બતાવી. ફેમિલી આપણે બની ગયું છે જમવાનું શાક, એટલે કે રસાવાળું શાક બનાવ્યું, પાલવાનું, ગુમલાનું અને પાપલેટ. આવી રીતનું જમવાનું છે. અને શાક બનાવ્યું છે, નથી નાખી ડુંગળી, નથી નાખ્યું ટમેટું, ખારી આમલી નાખેલી, કાંઈ વસ્તુ નાખ્યું નહીં ને.
નહીં નહીં, કઈ નહીં નહીં,
હવે હાવ સાદું શાક બનાવ્યું, કેમ કે કાજલને બનાવવાનું શું કે તો એને આળા ચડી, તો હું બનાવું એવા હું બનાવીને બનાવીને ખવડાવું સારું. બાકી સ્વાદ તો આવે જ મચ્છીના શાકમાં, પણ આપણે હાવ સાદું બનાવ્યું, ટેસ્ટ મચ્છીનો સ્પેશિયલ. હા હા હા, મોઢામાં પાણી હામતું નથી ગઈશ. અને ચાલો તો બધા મિત્રો જમવા આવી જાવ. જમવામાં છે પાયલવાનું, પાપલેટનું ને કાટીનું, ઓલા કાટીનું પાયલવો, પાપલેટ ને ગુમલાનું શાક મસ્ત જમી લેવાનું છે.
ખાધી મેગી.
અહીંયા છે રોટલો બાજરાનો ને ઘઉંનો. હાદી મેગી હું ખાતા નહીં, પછી હું તો હાથ ખાઉં હવે હોય કે તો મજા આવે. પછી આજનું
એ આપણે મેગીમાં રસો નાખો, લો રસો નાખો મેગીમાં.
હા એવું છે એમની પણ હા આમ જુઓ તો ખરા, લ્યો વચ તારીખે આવી મેગી હાવ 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 દેશી.
હા,
કાંઈક તો હોવું જોઈએ ને, કાંઈ ન હોય ને તો કોથમરી નાખી દે માણા, લીલું લીલું કાંઈક તો થઈ જાય. શું કેવું ગઈશ તમારું?
એ તમારો છોકરો ખાય કઈ?
હા, હું તારો છોકરો છું તો તમારો છોકરો એમ કીધું કા?
નહીં, ધનજીનો કઈ. હા,
તમારો છોકરો કઈ ખાય એમ એટલે ધનજી કઈ નથી ખાતો, નાખેલો હોય ને તો. પણ કોથમરી નાખેલો હોય તો તો ખાય.
ખાવામાં આવે. નેન્સી નેન્સી ને કેવલ અમારે બહાર રમવા વહી ગયેલા છે અને બેન ભર બે ભણવા વહી ગયેલા છે.
હા,
ખાવા વાળા બી બેસી જાય.
એ ફેમિલી એવી રીતે વાત ફેરવવાની હોય. બાયુ પાસે કળા છે ને એટલે આપણી પાસે નથી, એટલે જ આપણે પાછળ રહી ગયા. એવાય જમતા ને અત્યારે જમીએ રાતો રાત. જો આવું જમવામાં છે, બધું જમી લીધા. ઝીંગાનું શાક છે, મેકલાવું એક બે પીડ્યા. બોલો, સો ગ્રામ હોંડિયા આવ્યા, એ પીડ્યા કા? સો દોઢસો ગ્રામ હોંડિયા હતા.
મેં તો કેટલું પાણી કેડે કેડે એની હેઠે થોડુંક પાણી હતું એટલે એટલા પાણીમાં ખોલે ઊભી રહીને એક એક હોંડી આવે એમ પકડતી તમારે થાય એમ.
હમ અને હવે બંધન ખાલી થવાનું બંધ થઈ ગયું. ખાલી થાય ને તે દિવસે અપડેટ આપશું, જોઈ લો પાછો વિડીયો જોતા હોય એમને. કઈ વાંધો નહીં, હાલો તો અમે બે ખાઈ લઈએ, અમે બે જણા ખાઈ લઈએ અને વિડીયો કરી દઈએ પૂરો.
નેન્સીને આપણે બોલાવી છે, હવે આવે તો. આમ જો આપણે મસ્ત મસ્ત શાક બનાવ્યું છે આવી રીતના જોરદાર ને સાહેબને જો એક પાપલેટનું માથું ખાવાનું હોય, પછી આવી રીતના આફોડવા અને પાલવાનું આફોડું ખાવાનું હોય. કા સાહેબ?
આ ફોડવું ન ખાવું, આમાં કાંટા વધારે હોય.
હા, એમાં કાંટા વધારે આવે. પછી સાહેબને જો એટલું ખાવાનું છે. અને હવે વિડીયો આપણે પૂરો કરી દઈશું. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.